કે આવો અભિગમ, આવા સંકલ્પ સાથે પાર્થિવ શિવલિંગની પૂજા કરવામાં આવી. પાર્થિવ શિવલિંગમાં વિશુદ્ધ માટી જોઈ, ગમે ત્યાંથી માટી ન લઈ આવાય. એટલે નદીના કિનારેથી, તળાવના કિનારેથી અથવા કૂવાના કિનારેથી થોડુંક ખોદી અને પછી શુદ્ધ માટી લઈ આવવામાં આવે. આજે પણ મોટા ભાગના લોકોને પેટની જે લોકોને બીમારી છે એને ક્યારે અનુભવ કરવો, પેટમાં ખૂબ દુખતું હોય, શૂલનો રોગ કહેવાય જેને. અષ્ટાંગ હૃદયમાં વાગ્ભટજી કહે છે, જેને શૂલનો રોગ હોય એ વ્યક્તિઓએ પૃથ્વી તત્વ સાથે જોડાઈને રહેવું પડે. આજે મોટા ભાગના લોકોને પેટનો દુખાવો છે એનો મતલબ છે પૃથ્વીથી થોડાક દૂર થઈ ગયા. ખેડૂતોને મોટા ભાગે આજે એ દુખાવો નથી હોતો. આ જે જમીનની માટી હોય ઉપર હોય અશુદ્ધ હોય, એટલે માટીને ખોદવી પડે ઊંડી. દોઢ ફૂટ જેટલી ખોદો એટલે પછી જે માટી આવે એ વિશુદ્ધ આવે. એક કોટનનું કપડું લેવાનું, એ કપડું ભીનું કરી અને પેટ ઉપર રાખી દેવાનું અને પછી એ માટી છે જેમ ગાર ચાંગતા હોય એમ એ કપડા ઉપર લગાડી દેવાની. આખી રાત સૂઈ જવાનું, સવારમાં એ કોટનનું કપડું લઈ લેવું એટલે પેટની અંદરના જે પણ કૃમિઓ હશે એ બધા કૃમિઓનો નાશ થઈ જશે, પેટનો દુખાવો જ બંધ થઈ જશે. વિશુદ્ધ માટી થોડુંક ખોદો પછી આવેલી નદીના કિનારે, તળાવના કિનારે અથવા પવિત્ર જગ્યાએ ખોદી અને માટી લઈ આવી. અને એ માટીમાં પણ બતાવ્યું છે, બ્રાહ્મણો માટે સફેદ માટી, ક્ષત્રિયો માટે લાલ માટી, વૈશ્ય માટે પીળી માટી અને સેવકો માટે કાળી માટી. એ માટી લઈ આવી અને પોતાને ત્યાં જળની અંદર થોડુંક એમાં જળ પધરાવવું, થોડુંક સુગંધી ચૂર્ણ પધરાવવું, અંદર થોડું દૂધ પધરાવવું અને એ પધરાવીને એને મસલવાની, એ આખા માટીને ભીની કરીને મસળવાની ને પછી મસળી અને શિવલિંગ બનાવવાની. શિવલિંગ બનાવવાની એટલે લિંગ આકારમાં નહીં, અખંડમ સ્થાવરમ લિંગમ વિખંડમ ચરમેવ ચ, એવું બતાવ્યું છે કે એ જે તમે પાર્થિવ શિવલિંગ બનાવો એમાં થાળું બનાવવાની જરૂરિયાત નથી. ચાર આંગળના માપની આમ આંગળી જેવી ઊભી ખાલી શિવલિંગ બનાવવાની. જેટલા પણ ચરલિંગ છે ને એ અખંડ હોય, એમાં ખંડિત થાય એવા બે ભાગ હોય નહીં. અને જેટલા અચર લિંગ હોય, એક જગ્યાએ સ્થાપિત હોય, એ બે ભાગમાં હોય, એનું એક થાળું પણ હોય ને એક લિંગ પણ હોય. પણ પાર્થિવ શિવલિંગ તો એમનેમ જ બનાવવામાં આવે. અને પાર્થિવ શિવલિંગ બનાવવાના આખી વિધિ વિધાન છે.
પાર્થિવ શિવલિંગમાં કદાચ તમને કોઈ મંત્ર ન આવડતા હોય, કોઈ વિધિ વિધાન ન આવડતું હોય, કદાચ કોઈ બ્રાહ્મણ ન હોય તમારી પાસે, તો એના માટેની પણ આખી વ્યવસ્થા બતાવી છે. પાર્થિવ શિવલિંગ બનાવવા માટે સૌથી પહેલા આઠ નામ સાથે બનાવી. આઠ નામ તમને ભગવાનના આવડતા હોવા જોઈએ. જ્યારે માટી લેવા જાવ ત્યારે માટી લેવી ત્યારે બોલવાનું ઓમ હરાય નમઃ, ઓમ હરાય નમઃ. એટલે હર ભગવાનનું એક નામ છે, એટલે ઓમ હરાય નમઃ કહીને માટી લઈ આવવી. પછી એ લિંગ નિર્માણ કરતા હોય ત્યારે કોઈ મંત્ર ન આવડતો હોય તો ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, મહેશ્વરાય, મહેશ્વર ભગવાનનું એક નામ છે. આગળ ઓમ, પાછળ નમઃ, અને ચોથી વિભક્તિ સંસ્કૃતમાં આવે મહેશ્વરનું મહેશ્વરાય થાય. એટલે મહેશ્વરાય નમઃ એમ બોલીને શિવલિંગ નિર્માણ કરવી. ચાર આંગળ જેટલી અને એક આંગળી જેવી એમ ખાલી લિંગના આકારમાં. પછી પ્રતિષ્ઠાનો મંત્ર ન આવડતો હોય તો ઓમ શંભવે નમઃ બોલીને પ્રતિષ્ઠા કરવી. પછી આવાહન ન આવડતું હોય કે ભગવાનને આવાહિત કેમ કરવા, એ પાર્થિવ શિવલિંગમાં કેમ શિવજીને બોલાવવા, તો ઓમ શૂલ પાણયે નમઃ બોલી અને એનું આવાહન કરવાનું. પછી કદાચ તમને અભિષેક, દરેક જેટલા પણ પાર્થિવ શિવલિંગ હોય એનો નિયમ છે, પાર્થિવ શિવલિંગ બનાવીએ તો એની પર અભિષેક કરવો જ પડે. અભિષેક કરો તો જ પાર્થિવ શિવલિંગ કરવી જોઈએ. અને અભિષેક થઈ જાય પછી નિયમ એવો છે કે એના ઉપર બિલ્વપત્ર પણ સમર્પિત કરવા અને રોજ માટે શિવલિંગનું વિસર્જન કરવું એ નિયમ છે. રોજ વિસર્જન કરી નાખવું. બની શકે તો જળમાં જ પ્રવાહિત કરવા એ વિસર્જન. સાંજ ન થાય, સૂર્યાસ્ત ન થાય એ પેલા વિસર્જન કરી નાખવું જોઈએ પાર્થિવ શિવલિંગનું. પછી આપણે હાલો ને આજે પહોંચી શકીએ એમ નથી, કાલે કરશું, એમ નહીં, રોજ માટેનું વિસર્જન જરૂરી છે. પિનાક ધૃષે નમઃ એ બોલી અને એનો અભિષેક કરવાનો. તમને પૂજા આવડતી ન હોય, ભગવાનને ભોગ શું લગાડવો, મંત્ર કયો બોલવો, થાળ કયો બોલવો ખ્યાલ ન હોય તો ઓમ શિવાય નમઃ બોલીને થાળ લગાવવાનો. પછી કદાચ ને તમને ક્ષમા પણ નથી આવડતું, મંત્રહીનમ ક્રિયાહીનમ નથી ફાવતું, તો મહાદેવજીને ઓમ પશુપતયે નમઃ બોલી અને મહાદેવજીની ક્ષમા યાચના કરવી. અને છેલ્લે વિસર્જનનો કોઈ મંત્ર ન આવડે તો ઓમ મહાદેવાય નમઃ બોલીને વિસર્જન કરવું. રોજ માટે પાર્થિવ શિવલિંગ જેટલા લોકો બનાવવામાં આવે તો પાર્થિવ શિવલિંગનું પૂજન તો જરૂરી છે, એનો અભિષેક જરૂરી છે. મોટાભાગના લોકો બ્રાહ્મણો હાથમાં ગંધાક્ષત પુષ્પ રખાવે. કોઈ પણ દેવતાનું ધ્યાન ધરવાનું હોય તો હાથમાં કહે કે ગંધાક્ષત પુષ્પ લઈ જાજો, અને ગંધાક્ષત પુષ્પ હાથમાં લઈ જાય ત્યારે આપણે વિચાર કરવો જોઈએ કે શા માટે બધામાં કંકુ ચોખાવાળું ફૂલ લઈને જ ભગવાનનું આવાહન કરવામાં આવે.
આમ તો બતાવવામાં આવ્યું છે કે ગંધ છે એ કર્મનું પ્રતીક છે. સારી સુગંધ તો જ ફેલાય, સારા કર્મ કરો. એ કર્મનું પ્રતીક એટલે ગંધ છે. ચોખા છે અક્ષત, ન ક્ષતઃ ઇતિ અક્ષત, જે નો નાશ નથી એને અક્ષત કહેવાય. અને જ્ઞાનનો કોઈ દિવસ નાશ છે જ નહીં. આ જન્મમાં તમે જેટલું જ્ઞાન એકત્રિત કર્યું આવતા જન્મમાં કામ આવે. એટલે તો કૌટિલ્ય નાનો હોય તો એ ઘણા બધા દેશોની માહિતી રાખે, પૂર્વજન્મનું જ્ઞાન છે. એક જ સ્કૂલમાં ભણનારા પચાસ વિદ્યાર્થીઓ છે, બધાની યાદશક્તિ એવી નથી. ઓલો પૂર્વમાં ભણેલો છે એટલે એક વારમાં એને યાદ રહી ગયું છે. એટલે જ્ઞાન અક્ષત છે એ જ્ઞાનનું પ્રતીક છે, અને પુષ્પ છે એ કોમળતાનું પ્રતીક છે, રુજુતાનું. અને એવા રુજુ ભક્ત હોય, રુજુ જ હોય. ભક્તિ માણસને રુજુતા આપે એટલે એ ભક્તિનું પ્રતીક છે. હું જ્ઞાન, કર્મ અને ભક્તિ દ્વારા ભગવાન તારું પૂજન કરું છું એટલે ગંધાક્ષત પુષ્પ છે. અને એ ગંધાક્ષત પુષ્પમાં ભગવાનને અર્પણ કરવું જોઈએ. અને જે વ્યક્તિ શિવજીનું પૂજન કરતા હોય એમાંય પંચગવ્ય તમારી પાસે હોય, ગાય.